કૃષ્ણ અવતારનું એક મૂળ કારણ છે, એના ઘણા ઘણા કારણ છે. જબ જબ હોય ધર્મ કી હાનિ, બાઢઈ અસુર અધમ અભિમાની, તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા અને હરઈ કૃપા નિધિ સજ્જન પીરા. જ્યારે જ્યારે ધર્મ ઉપર ખતરો પેદા થાય ત્યારે ભગવાન અવતાર ધારણ કરે છે. ભગવાન આવે છે શા માટે? ધરતી ઉપર અવતાર ધારણ કરે છે શા માટે? વિપ્રધેનુ સુર સંત હિત લિન્હ મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. ભગવાન શા માટે આવે છે? વિપ્રધાયનુ સુર સંત હિત લિન્હ મનુજ અવતાર. ભગવાનને આવવાનું કારણ આપણે કહીએ ભગવાન શા માટે આવ્યા, તો ઘણા ઘણા જમરૂખ શું કહે ખબર? રાવણને મારવા આવ્યા. લે, કંસને મારવા માટે કૃષ્ણને ધક્કો થાય? હે, ઘણા ઘણાને એટેક આવી જાય, બીપી વધી જાય, એમ ન વધારી દે. કંસને મારવા માટે કઈ ભગવાનને ધક્કો ખાવાનો હોય વૈકુંઠમાંથી? ના હોય સાહેબ. રાવણને મારવા માટે કઈ અખિલ બ્રહ્માંડનો ના થાય, આમ આમ આવે? ન જ આવે. તો ભગવાન આવ્યા શા માટે? એનું ઠોસ પ્રમાણ સંત તુલસીદાસજી મહારાજ આપે છે. વિપ્ર ધેનુ સુર સંત હિત લિન્હ મનુજ અવતાર, નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપા. શા માટે આવે ભગવાન? રાવણને અને કંસને મારવા માટે નહીં, રાક્ષસોને મારવા માટે નહીં. ભગવાનના અવતરણનો એક મુખ્ય ઉદ્દેશ છે વિપ્રધેનુ. વિપ્રમાની બ્રાહ્મણ, ધેનુ માની ગાય, સુર સંત હિત. સુર એટલે દેવતા અને સંત એટલે સંત પ્રયાગ. જગતની અંદર જેટલા સાધુ સંતો છે એના હિત માટે ભગવાન અવતાર ધારણ કરે છે. મારે તમને કહેવું છે, કૃષ્ણ જન્મનું એક મૂળ કારણ એ હતું કે ભગવાન કૃષ્ણ માત્ર ને માત્ર આ જન્મની અંદર ગાયોની સેવા કરવા માટે જ આવ્યા છે. સાહેબ, તમને કથા કહી અને કથા વિરામ કે ઓર લે જાઓ. ભગવાન જ્યારે રાઘવેન્દ્ર સરકાર ત્રેતાયુગની અંદર હતા, દશરથ મહારાજને ત્યાં માં કૌશલ્યાની કુખે ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારનું અવતરણ થયું. ભગવાનને ગાયો ઉપર પ્રેમ છે, પણ જેવા ભગવાન નાનકડા અમથા રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામલલ્લા એ જેવા ગૌશાળાની અંદર જાય એટલે અયોધ્યાના ચાકર છે ને એ ભગવાન રામને બે હાથ જોડીને એમ કે, પ્રભુ આપ ગાયોની સેવા ન કરી શકો. બોલે કેમ? બોલે આપ રાજકુમાર છો, તમે દશરથ રાજાના જ્યેષ્ઠ પુત્ર છો અને આ સેવા માટે અમે બધા તત્પર છીએ, આપ સેવા ન કરી શકો. ભગવાનને સેવા કરવી છે છતાં પણ ગાયોની સેવા રામા અવતારમાં ન થઈ. અને એ સેવા કરવા માટે ત્રેતાયુગના રામ વળી પાછા દ્વાપરમાં ભગવાન કૃષ્ણ કનૈયો બનીને આવ્યા અને એ વખતે રાજકુમાર બન્યા હતા. અને ત્રેતાયુગમાં સાહેબ ગોવાળીઓ બની અને આવી અગિયાર વર્ષ અને બાવન દિવસ ભગવાન કૃષ્ણ પરમાત્માએ ગાયોની સેવા કરી હતી.